નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જીલ્લાના ધોરાજીમાં સમગ્ર ધોરાજી શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા. ધોરાજી ખાતે આવેલ ઐતિહાસિક આ મંદિર વૈજનાથ મહાદેવના નામથી ઓળખાય છે. વોકડાકાંઠા ચોક પાસે આવેલ વૈજનાથ મહાદેવ મંદિરે અભિષેક, પૂજા અર્ચનાનો લાભ લેતા શ્રદ્ધાળુઓ. ધોરાજીમાં શિવાલયો આજે શ્રાવણ માસના બીજા સોમવારે હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. જેમાં ધોરાજી ખાતે વોકડાકાંઠા ચોક પાસે આવેલ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુઓ બહોળી સંખ્યામાં ઉમટી પડેલ હતા. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે શ્રદ્ધાળુઓએ અભિષેકનો લાભ લીધેલ હતો. વૈજનાથ મહાદેવ મંદિર ખાતે દર્શનનો લાભ લઈ ભાવિકોએ ધન્યતા અનુભવી હતી. ભક્તોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વૈજનાથ મહાદેવની વિવિધ પ્રકારનો શણગાર કરવામાં આવ્યા હતા. લોકો મહાદેવના રંગે રંગાયા હતા.
મારું નામ સંજયગીરી શાંતિગીરી છે. વૈજનાથ મહાદેવના મંદિરના પૂજારી છે. વોકરાકાંઠા વિસ્તારની અંદર વૈજનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને ગોંડલ સ્ટેટના વખતનું છે. 500-600 વર્ષ જૂનું મંદિર છે પૌરાણિક. અને બાજુમાં આશાપુરા માતાજીનું મંદિર આવેલું છે. અને શ્રાવણ મહિનાનો આજે બીજો સોમવાર છે. ચારે ચાર સોમવાર અમે શણગાર કરી હતી અને બહોળી સંખ્યામાં ભક્તજનો હાજરી આપે છે. આરતીનો લાભ લે છે. સવાર સાંજ બે ટાઈમ આરતી કરવામાં આવે છે. બરોબર. ચારે ચાર સોમવારે અલગ અલગ પ્રકારના શણગાર કરવામાં આવે છે ફૂલોના. આ મંદિર છે ને 500-600 વર્ષ જૂનું છે ને પરંપરાગત અમે વારસાગત પૂજારી છે. ચારે ચાર સોમવાર અલગ અલગ પ્રકારના શણગારો બધાય કરવામાં આવે છે. સવાર સાંજ આરતી કરવામાં આવે છે. બહોળી સંખ્યામાં ભક્તજનોની હાજરી હોય છે. અને અમારી પાંચમી છઠ્ઠી પેઢી આ એકડે જાય છે આ જગ્યાની અંદર. બાજુમાં આશાપુરા માતાજીનું મંદિર છે, બાજુમાં ચેતન ફક્કરની સમાધિ છે અને વૈજનાથ મહાદેવનું મંદિર છે. અને ચારે ચાર સોમવાર અલગ અલગ પ્રકારના શણગાર કરવામાં આવે છે.